Friends, welcome to Meaning in Gujarati channel. Reporter. Reporter શબ્દનો અર્થ ખબરપત્રી, વૃતાંત નિવેદક, છાપા ઇત્યાદિનો ખબરપત્રી કે સંવાદદાતા કે બાતમીદાર થાય છે. Reporter શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The reporter is here to cover the news. અર્થાત સમાચારને આવરી લેવા માટે રિપોર્ટર અહીં આવ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The reporter asked me for a statement. અર્થાત રિપોર્ટરે મને નિવેદન માટે પૂછ્યું. એક અન્ય ઉદાહરણ જોઈએ. The reporter interviewed the mayor about the new policy. એટલે કે નવી નીતિ અંગે પત્રકારે મેયરનો ઇન્ટરવ્યૂ લીધો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.